વિશ્વકર્માની ઉત્પત્તિ કેમ થઈ અને તેમને કેટલા સંતાનો હતા એ વાત આજે કરવી છે. ભગવાન શિવથી શરૂઆત થાય છે. ભગવાન શિવ જ્યારે ભગવાન શિવને હજારો વર્ષ સુધી તપ તપસ્યા કરવા કરવી હતી એ વખતે ભગવાન શિવજી છે એ પોતે બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજીની પાસે જઈ મને તપસ્યા કરવા માટે જગ્યા જોઈએ છે, મને જગ્યા આપો. અને એ વખતે બ્રહ્માજી છે એ પોતે આહવાન કરે છે. આહવાન કરી અને પોતાનામાંથી બીજું સ્વરૂપ પ્રગટ કર્યું એટલે એ વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા. વિશ્વકર્મા ઉત્પન્ન થયા એટલે બ્રહ્માજીનું બીજું રૂપ એટલે વિશ્વકર્મા અને વિશ્વકર્મા એ બ્રહ્માજીનું બીજું રૂપ અને વિશ્વકર્મા ભગવાન ભોળિયાનાથને તપસ્યા કરવા માટે કૈલાસ પર્વતનું સર્જન કરી દીધું. ભગવાન ભોળિયાનાથ કૈલાસ પર્વત પર જઈ તપસ્યા કરી અને અને એ કૈલાસ પર્વતના સર્જક એટલે વિશ્વકર્મા. વિશ્વકર્મા એટલે બ્રહ્માજીનું બીજું રૂપ અને એ પછી એની વિશ્વકર્માની ઉત્પત્તિ થઈ ત્યારે ત્યારબાદ વિશ્વકર્માજીના લગ્ન કાચના દેવી સાથે થયા. ત્યારે ત્યારબાદ ધીમે ધીમે સમય જતાં વિશ્વકર્માજીને ઘરે પાંચ પુત્રનો જન્મ થાય છે. જે એને એક દીકરીનો જન્મ થાય છે. આ છ સંતાનો થયા એમાંથી જે પાંચ પુત્રો છે એના જ યશ યશવંશ વંશજો એ આજે પણ પોતાના ઈષ્ટદેવ વિશ્વકર્માને માને છે. એટલે કે પાંચ એના પુત્રો હતા વિશ્વકર્માજીના પાંચ પુત્રોના વંશજો છે. એમાં સુતાર, લુહાર, સોની, કડિયા આવા અમુક સમાજો છે એ વિશ્વકર્માના પાંચ પુત્રો છે એનો વંશજો છે.
છે. એટલે આજે પણ આ સમાજ છે વિશ્વકર્માજીને પોતે ઈષ્ટદેવ માને છે. જે દીકરી થઈ ઈ જ રનાડે એટલે રાંદલમા. વિશ્વકર્માની દીકરી રાંદલમા અને એમ. આ વાત વિશ્વકર્માની ઉત્પત્તિની હતી અને તેમને કેટલા સંતાનો હતા એની વાત આ હતી.